ગોધરાના ખાડી ફળિયાના વરસાદી અસરગ્રસ્ત વિસ્તારોમાં હાજી ફિરદોસ કોઠી બન્યા આશાની કિરણ. તંત્ર જ્યાં નિષ્ફળ ત્યાં માનવતાની જીત. ગત વર્ષે પણ ખાડી ફળિયાના લોકોના વારે હાજી ફિરદોસ કોઠી આવ્યા હતા. ગોધરાના ખાડી ફળિયાના વિસ્તારોમાં ભારે વરસાદ બાદ સર્જાયેલા જળબંબાકારની સ્થિતિ વચ્ચે હાજી ફિરદોસ કોઠીએ પોતાની માનવતાવાદી ભાવનાથી ફરી એકવાર સમાજમાં ઉમદા ઉદાહરણ સ્થાપિત કર્યું છે. ખાડી ફળિયાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, રસ્તાઓ ડૂબી ગયા હતા અને જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું. તંત્ર તરફથી કોઈપણ જાતની તાત્કાલિક રાહત કે પાણી કાઢવાની વ્યવસ્થા ન કરવામાં આવતા રહીશોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ સ્થિતિ જોઈને શહેરના જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવી હાજી ફિરદોસ કોઠીએ જાતે સ્થિતિનો ચિતાર લઈ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. તેઓએ ખાડી ફળિયાના મુખ્ય વિસ્તારોમાં પડેલા પાણી દૂર કરવા માટે તરત જ મોટર પંપ મશીનો ગોઠવીને પાણી નીકળવાની કામગીરીને શરૂ કરાવી. વસ્તી વિસ્તારમાં ઘૂસી ગયેલા પાણીમાંથી લોકોને રાહત મળતા રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર ઝુબેર પિંજિયા, ગોધરા.